મિત્રો, આજે આપણે વ્લોગ શરૂઆત કરીએ છીએ એક પ્રશ્ન સાથે, બરાબર છે? સરસ મજાનો એક પ્રશ્ન છે, એનો જવાબ તમે આપજો, બરાબર છે? સરસ રીતે જવાબ આપજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને આપણા પ્રશ્નોનો જવાબ પણ લખી દેજો અંદર, બરાબર છે? રિપ્લાય જરૂરથી આપણે આપીશું, બરાબર છે? તો પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્ન, બરાબર છે? પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ, બરાબર? તો ચાલો પ્રશ્ન કરીએ આપણે પહેલાં. બગલાની ચોચ ડૂબે નહીં અને નેવાએ પાણી પડે નહીં, બરાબર? બગલાની ચોચ ડૂબે નહીં અને નેવાએ પાણી પડે નહીં. જન જનાવર હાથી ન ચકલો ન બકલો નાય પણ તરસ્યો તરસ્યો રે. હાથી નાય, જન જનાવર નાય, પણ એ તરસ્યા રે અને મોણા તરસ્યા રે, એવું છે આ પ્રશ્ન, બરાબર છે? તો એનો જવાબ મને આલો, બરાબર છે? તો જવાબ કોમેન્ટમાં જરૂરથી કરજો, બરાબર? રિપ્લાય હું આપીશ. સારો હશે, ઓકે હશે તો હું વિડીયો એની પર બનાવી દઈશું, બરાબર છે? અને જો બનશે ને તો આ જ વિડીયોમાં એન્ડ સુધીમાં આપણે જવાબ એનો આપી દઈશું, બરાબર છે? મોર બહુ ટહુકી રહ્યા છે, બરાબર, અત્યારે સવાર સવારમાં. તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો મિત્રો. પ્રશ્નનો જવાબ ના મળે તો શેર કરજો મિત્રોને, બધા ઘણા બધા તમારા જેટલા મિત્રો હોય એમને શેર કરી દેજો. અને આપણો વ્લોગ સ્ટાર્ટ હવે સ્ટાર્ટ કરીએ, બરાબર? વ્લોગ વિડીયો સ્ટાર્ટ કરીએ. જવાબ મળે તો કોમેન્ટ કરી દો અને ના મળે તો શેર કરજો, તો બીજા મિત્રોને પણ ખબર પડે, બરાબર છે? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ હવે વ્લોગ. તો એનો જવાબ આલજો, બરાબર? હાચે હાચો આલજો ખબર હોય તો, બરાબર છે? તો આપણે આગળ વધીએ.
તો મિત્રો, અહીંયા ટકો બેસી ગયો છે લખવા માટે, ચિત્ર ને બિત્ર દોરે છે. ર ર જો તો શું કરે છે કંઈ સમજણ નહીં પડતી. આરો હખાય હે અત્યારે હું ઉઠી ઉઠીને બગાવ મારી જાય હે. કલરના બલર લઈને બેસી જો, બરોબર છે. મેં બટાકાની ડુંગળી સમારી દીધી અને વઘારી દીધી હે. ધુમાડા નીકળે છે ચૂલામાં, બરોબર છે. લાગતું નહીં કારણ કે લાકડો પલ્લેલો છે એટલે, બરોબર છે. તો મારા ડબલો બબલો હું મૂકી દઉં, બરોબર છે. તમે વિડીયોમાં બને રહો. આપણે ડબલો એક એક કરીને મૂકી દઈએ. આપણું આ મૂકવાની જગ્યા છે અહીંયા આગળ, બરોબર છે. તો એક એક કરીને આપણે મૂકી દઈએ, બે હંકાત મૂકી દઈએ તો એ વાંધો ના આવે. જો અહીંયા મૂકી ગયો. હજુ એક ડબલું ધોવા નાખ્યું છે કારણ કે બહુ ધુમાડો ધુમા થઈ ગયો હતો એટલા માટે, બરોબર છે. અહીંયા ગયણી તમે જોઈ શકો છો અને ચૂલામાં લાગતું નહીં એટલે ફૂંકો મારી મારીને કોમ ચલાવવું પડશે, બરોબર છે. જેમ તેમ કરીને લગાડીએ છે અત્યારે, પલ્લી જશે લાકડો એટલે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ચૂલામાં ધુમાડા ધુમાડા નીકળી રહ્યા છે, બરોબર છે. પાઇપ છે મારી જોડે ફૂંક મારવા માટે, સરસ મજાની.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, બે આપણા ફ્રીજ મૂક્યા છે, એક જૂનું છે, એક નવું છે, બરાબર છે. બહાર જોઈ શકો છો તમે, ટકાની સાયકલના સજીની સાયકલ પડી છે, અત્યારે બગડી ગઈ છે, રિપેર કરાવવાની છે, બાકી છે, રિપેર કરાવીએ પછી જોઈએ, બરાબર છે. તો મિત્રો, આગળ આપણે જોઈએ, વિડીયોમાં બન્યા રહો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ અહીંયા મોડવાની અંદર, બરાબર છે. ખેતરમાં વાડીએ ફરવા આવી ગયા છે પાછા, બરાબર. ઘેર બધું બતાવ્યું, પછી હવે વાડીએ આવ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો વાડી કેવી રીતના છે, ખાટલો ને એવું બધું મૂકેલું છે, બરાબર. અહીંયા ડબલો ને એવું બધું પાણી માટે ભરી રાખ્યું છે, એ જરૂર પડે એ અહીં પીવા એ રીતના છે. અહીંયા જુઓ, આ બાજુ પણ પાણીના બોટલા ભરી રાખ્યા છે, તરસ લાગે તો પી લેવાય એ રીતના, બરાબર. આગળ તમે જોઈ શકો છો નાળિયેરનું ઝાડ છે. હું તમને બતાવું હજુ નારિયેળ આવ્યા છે કે નહીં આવ્યા એ પણ તમને જોવા મળી જશે, એટલે વિડીયોમાં બની રહો, મજા આવશે. એટલે આપણે આગળ જઈએ અને નારિયેળી ઉપર થોડું ઝૂમ કરીને જોઈએ તો ઉપર નારિયેળ બારિયેળ દેખાય એ જોવા મળી જશે તમને. હજુ નાના નાના નારિયેળા થયા છે, જો કે નારિયેળી હજુ નાની જ છે, એવડી મોટી નહીં. મોટી વાત તો આપણે એ કેમેરો એટલા લગીને પોકત જ નહીં ઝૂમ કરીએ તોય. આ બાજુ મોડવો તમે ગલકીનો જોઈ શકો છો, હંમેશા પેલી શું કહેવાય આપણે લેબોડી, આ બાજુ મોટર છે અને આ બાજુ જેંબાનું ઝાડ છે અને ગલકી ફૂલો બૂલો આવી ગયો છે, બરોબર છે. સરસ મજાનો છે મોડવો રેડી. આ બાજુ સામે બાજુ રેડી નહીં થયો મોડવો, એ પણ તમને જોવા મળી જશે. અહીંયા વાડીઓ ઉપર વાડીઓ છે, ઉપરાંત સાપરી વાડીઓ, મતલબ કે એક ખેતરમાં નહીં, બધા ખેતરોમાં વાડીઓ જોવા મળી જશે. સરસ મજાની વાડીઓ છે અહીંયા આગળ, તો જુઓ. અને અહીંયા જુઓ તમે, આ બંડી બેર બેસી રહ્યા છે, વાડીના માલિક છે, બરોબર છે. કારણ કે આપણે વાડીઓ આગળ છે બીજી, પણ અહીંયા સુંદર મજાનું સીન છે મિત્રો, જોવા લાયક. અહીંયા જોઈ શકો છો ખાટલો ને બાટલો છે. આપણે થોડું વાડીમાં અંદર જઈએ, ત્યાં આગળ કામકાજ ચાલુ છે એ જોઈએ, બરાબર. તો અંદર જુઓ તમે, તાર બાર મારેલા છે, કારણ કે રોજવા બોજવા આવે નહીં એટલા માટે આપણે તાર કૂદીને જવું પડશે, રોજવાન પેટ. અહીંયા જો બકેટ ભરી રાખ્યું છે, આમાં ગલકો બલકો વેણવાના એમ જ થઈ જાય એ રીતના જુગાડ લગાવેલો છે, સરસ મજાનો. તો આપણે આગળ વધીએ ધીરે ધીરે. અને જુઓ મોડવો આરપાર દેખાઈ રહ્યો છે અને સરસ મજાના ફૂલો આવી ગયા છે પીરા પીરા, બરાબર. તો અહીંયા લાકડો તમે જોઈ શકો છો અને મોડવામાં કામકાજ ચાલુ છે એ પણ તમને બતાવીએ આગળ.
તમે જોઈ શકો છો અહીંયા બે ત્રણ જણા માટી ચડાવી રહ્યા છે, એક જણો ફોન ઉપર વાત કરી રહ્યો છે અહીંયા, બરોબર છે.
ગલકી ગલકી ગલકી.
ખહલું જોવા મળતું નહીં, સરસ મજાનું સીન છે. તમે જોઈ શકો છો ખહલું દબાઈ દેવામાં આવે છે, કારણ કે એ પણ ખાતર બની જાય એટલા માટે. તો અહીંયા બે જણા વળગ્યા છે સરસ મજાનું ખાતર બનાવવા માટે, બરાબર છે.
ચડ્ડા ગેંગ
માટી દાબવા માટે, જેથી કરીને પોણી બોણી ભરાઈ ના જાય એટલા માટે એવું કરે છે.
ચડ્ડા લે.
અને સરસ મજાનું સીન છે મિત્રો અહીંયા જોવાલાયક. જો પેલો ફોન ઉપર વાત કરે છે અને માટી ચડાવે છે, એ જબરું હોય. હે તો મિત્રો આટલા વિડીયોમાં આટલું જ કરીએ છીએ આપણે.
વગરના ઇન્સ્ટાગ્રામમાં.
આવતા વિડીયોમાં ફરી મળીએ, બરાબર છે. આ વ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો આવતા વિડીયોમાં ફરજિયાત મળજો, આપણે મળીશું આવતા વિડીયો.